ચોટીલામાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સિત્તોતેરમી પુણ્યતિથિ નિમિત્તે તેમના જન્મસ્થળ ખાતે મેઘાણીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના નિયામક ગ્રંથાલયના માર્ગદર્શન હેઠળ ચોટીલાના સરકારી પુસ્તકાલય ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સિત્તોતેરમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં મદદનીશ ગ્રંથાલય નિયામક રાજકોટના એલ એલ મોડ તથા મદદનીશ ગ્રંથપાલ વી જે ગોસ્વામી અને અનીશભાઈ લાલાણી, રિંકલબેન કચ્છી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આજના પુષ્પાંજલિ કાર્યક્રમમાં સરકારી પ્રાથમિક શાળા નંબર ત્રણના વિદ્યાર્થીઓ અને શિક્ષિકા બહેનો ભાવનાબા ઝાલા, ગાયત્રીબેન રવિભાણ, નૈનાબેન જાદવ દ્વારા બાળકોને સરકારી પુસ્તકાલયની મુલાકાત કરાવી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જીવન અને તેમના પુસ્તકો અંગે માહિતગાર કરાયા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા.